આવે છે?
ભીંડાનું શાક કેમ બોયા?
જો આમ હોય, પેલા કટ કરવાનું, આવી રીતે કરવાના, round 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 and round.
ઓ કે આમ હોય?
કરો.
મતલબ તો આમ હોય. સીધું હોય.
સીધું પકડવાનું, હા, નીચે મૂકવાનું કટિંગ બોર્ડ.
મારે ના.
એમ એમ ના હોય.
કેમ હોય? આમ હોય, આમ.
બીજું શું બનાવશે મહિમા?
કેમ કટ નથી થતું મારાથી? હજી બહુ નાની છું એટલે કટ ના થાય મારાથી, ના ભાગ.
થાય ને, મહિમા સ્ટ્રોંગ છે.
મારાથી નહીં થતું જો.
થાય, થશે, ટ્રાય કરો.
નહીં. હમ, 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 હમ. બતાવું, બતાવું, બતાવું. કા કેટલા લાવજે ના નથી થતું.
રાઉન્ડ એન્ડ રાઉન્ડ નથી થતું?
ના.
કેમ?
નહીં થતું. દાદી, કેમ નહીં થતું? નહીં.
આ ઊંધું હોલ્ડ કર્યું છે મહિમા, આ સાઈડથી કરવાનું.
આ સાઈડથી, હા.
કરો કટ.
કયું નહીં થતું.
વાહ.
બતાવતો.
શું શું એડ કર્યું મહિમાએ પરાઠામાં? અંદર આવી જાઓ હજુ પ્રોપર. મહિમાએ શું મૂક્યું?
ને
પરાઠામાં શું શું મૂક્યું છે? આમાં શું નાખ્યું મહિમાએ?
તેલ.
પનીર, પછી ઓઇલ, આવાકાડો ઓઇલ. શું?
આવકાડો હોય.
અને બીજું શું? સોલ્ટ. ધીમે ધીમે, બહાર ના જાય, બહાર ના જાય, બહાર ના જાય બેટા, ધીમે, બી કેરફુલ. હા, આમાં મિક્સ કરો બરાબર. શું બનાવ્યું મહિમાએ? શાનું શાક બનાવ્યું?
ભીંડાનું.
બીજું શું બનાવશે મહિમા ભીંડાના શાક જોડે?
હવે.
હા. મેમુ, શાનું શાક બન્યું આજે? ફાઇનલી અમારું શાક બની ગયું, પાલક એન્ડ ભીંડા.
એન્ડ
ભીંડામાં સ્પિનચ એડ કરી.
યાદ કરી ત્યાં. કશે પાલક?
ગુજરાતીમાં શું કહેવાય સ્પિનચને?
પાલક.
યસ.
મામા, અમારી પાસની વેલણ આપણે તું મારા તોયમાંથી.
હા, પછી નહીં, આપણે પરાઠા અને ભીંડાનું શાક મહિમા કોને જમાડશે પેલા?
જે જેને.
પછી જે જેને નહીં ભાવે તો તું શું બનાવીશ?
જે ના ભાવે.
જે જેને ના ભાવે એમાં તો તું શું બનાવીશ જે જે માટે?
જે ને ભીંડાનું ભાવે, ભીંડા શાક. જેજીને ભીંડા શાક ભાવે, મને ના ભાવે.
તને ના ભાવે?
નહીં.
તો જે જેને ભાવે, મહિમા ના ભાવે?
નહીં.
કેમ?
જે જેને ભાવે, મહિમાને ભાવે ને?
મને ના ભાવે. મને નાનું નાનું છે ને પાતળું વેલણ કેમ ગયું? પાતળી વેલણ, પાતળી કેમ ગયું? પાતળી હે, પાતળી કેમ ગયું?
અમારા પરાઠા બને છે. મહિમા પરાઠા બનાવે છે, મમ્માને હેલ્પ કરે છે, રાઈટ? મમ્મા વણે ને મહિમા શેકે. શાક બની ગયું મારું, સબ્જી, ડિનર. અરે વાહ! હવે મહિમા બેન જમવા બેઠા. શું શું જમી મહિમા? મહિમુ, કેવું શાક બન્યું ભીંડાનું?
મસ્ત મસ્ત.
કેવું મસ્ત?
અબુ.
મસ્ત કેવું મહિમુ?
મસ્ત બુ, મસ્ત બુ, મસ્ત બુ, મસ્ત બુ.
બીજું શું જમી ભીંડાનું શાક જોડે?
પરોઠું.
હમ?
પરાઠું.
પરાઠું. બીજું?
બીજું ભીંડાનું શાક.
અરે વાહ! પછી બીજું?
બીજું ગોળ. હું તો શાક તો ખાઈ ગયો ભીંડાનું.
અરે વાહ, ગુડ જોબ મહિમુ, મોટી મોટી થઈ ગઈ.